સુરતના ડીઆઈ એલ આર કચેરી લેન્ડ રેકોર્ડના નિવૃત્ત ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર ભેરવાયા આવક કરતા આટલી મળી વધુ મિલકત સુરતના ડીઆઈ એલ આર કચેરીમાં લેન્ડ રેકોર્ડના તાત્કાલિક ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર ધરપકડ કરવામાં આવી છે આવક કરતાં એકસો અઠ્યાવીસ વધારે અપ્રમાણ સર મિલકત હોવાના કારણે એન્ટી કરપ્શન બ્યુરો એસીબીએ સુરત ડીઆઈએલઆર કચેરીના લેન્ડ રેકર્ડમાં તત્કાલ ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર વિરુદ્ધ ગુનો દાખલ કરી ધરપકડ કરી છે ફરજ દરમિયાન ભ્રષ્ટાચાર કરી પોતાના અને પોતાના આશ્રિતોના નામે ગેરકાયદે મિલકતો ખરીદી હતી આવકના પ્રમાણમાં એકસો અઠ્યાવીસ પોઈન્ટ પંચોતેર ટકાથી પણ વધુ સર મિલકતો છે એસીબીએ આલમસિંહની છપ્પન નાણાકીય સલાહકાર દ્વારા વિશ્લેષણ કરવામાં આવ્યા હતા આરોપી આલમસિંહ પોતાને કાયદેસરની ફરજ દરમિયાન પોતાના જાહેર સેવક તરીકેના ના દુરુપયોગ કરી ઇરાદાપૂર્વક ગેરકાયદેસર રીતે પોતે ધનવાન થવા માટે વિવિધ ભ્રષ્ટ રસમ અપનાવી ભ્રષ્ટાચાર થી નાણા મેળવી તે નાણાનો ઉપયોગ કરી પોતાના તથા પોતાના આશ્રિત નામે મિલકતો રોકાણ કરેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ ફલિત થયું હતું એક ત્રીસ લાખ રોકાણ મળ્યું આરોપી આલમ આલમસિંહે પોતાની કાયદેસરની આવક છપ્પન લાખ છન્નું હજાર એકસો બે ના પ્રમાણમાં પોતાના તથા પોતાના પરિવારોના નામે કુલ રોકડ અને ખર્ચ એક કરોડ ત્રીસ લાખ નવ્વાણું હજાર બસો બ્યાસી કરેલાનું તપાસ દરમિયાન ફલિત થયું હતું આરોપી પોતાની કાયદેસરની મિલકતના પ્રમાણમાં તોતેર લાખ તે ત્રીસ છસો અઠ્ઠાવનની વધુ સંપત્તિ વસાવેલાનું તપાસમાં જાણવા મળ્યું હતું જે તેઓની આવકના પ્રમાણમાં એકસો અઠ્યાવીસ પોઇન્ટ પંચોતેર ટકાથી પણ વધુ અપ્રમાણ સર મિલકતો છે સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે સુરત ડીઆઈએલઆર લેન્ડ રેકોર્ડ ના તત્કાલીન ઇન્સ્પેક્ટર આલમસિ જીસી ચૌહાણ જેઓ ડીએલઆઈએલઆરમાં ફરજ બજાવતા હતા જેઓ વિરુદ્ધમાં એક અરજી થયેલી જે અરજીની તપાસના અંતે ગત રોજ તેઓની અપ્રમાણસરની એકસો અઠ્યાવીસ ટકા રકમ છે તો લાખ તેત્રીસ હજાર જે અપ્રમાણસર જણાય આવતા તેઓ વિરુદ્ધમાં ગુનો રજિસ્ટર કરવામાં આવેલો છે અને હાલ ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું